તો કેમ છો મિત્રો, મજામાં? મારા નવા બ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત કરું છું. બારે બધા બેઠા છે, જોઈએ શું કરે છે. જો રોહિતભાઈ શું કરસ? શું કરસ?
વિડીયો એડિટ કરું છું.
મુકાઈ ગયો?
ના, કમિંગ સૂન.
કમિંગ સૂન એટલે મારો મુકાઈ પેલા તારો આવી ગયો છે વિડીયો. વિડીયો એડિટિંગ કરે છે.
ये मुंह से सुपारी निकाल के बात कर रहे बाबा।
સોપારી હે. એ તો બધા જોઈ લે હે ને વિડીયો. તો પછી વિહાન, विहान, इधर आजा, इधर आजा, इधर आजा, इधर आजा, देखो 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 देखो, ઓય ऐसा नहीं करते. બધાને બધાને બધાને
સીધા ઉસકી.
બધાને કહી દે કેમ છો, કે આમ જો બધા તને બોલાવે એમ કે કેમ છો. કા કારો અહીંયાથી વયો છે, વયો છે ને. એક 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 ઝપટ, એક ઝપટ મારીશ. ઊભો થા, ઊભો થા, થા ઊભો. क्या कर रहा है तू? आ जाओ. ટીટોડી, ટીટોડી. એન નામ શું હે વિહાન? No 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 Vihaan, Vihaan મારી લે ને, એક ઝાપટ મારી લે ને, એક ઝાપટ મારી લે ને. માર ઝાપટ માર લે, ઝાપટ ઝાપટ વિહાન, ઝાપટ. માર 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 માર, વાળ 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 પકડ, વાળ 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 વાળ.
એટલા વૈધા એટલા તો રહેવા.
क्या बोला तूने?
ટકી કરીને રાખવી તાર મને.
માર માર માર.
આમ જો, આમ જો, એક વાત, એક વાત કહું, એક વાત કહું, એક વાત કહું.
વાળ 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 વિહાન, વાળ વાળ વાળ.
નહીં કરું, સોરી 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 કીધું, પણ મૂક તો ખરા હવે, સોરી તો કીધું.
એમ કે હવે નહીં કરું કે તો વિહાન.
કરું હવે બસ.
આપણે બે થઈને કિજલને મારું હે ને. ઉઈ તું ગીર જાએગા. હાલ પેલા એકવાર બધાને કહી દે. લઈ ગયું? ઓકે, સોરી. એકવાર બધાને એમ કહી દે કે સબસ્ક્રાઇબ કરી નાખો કે. આમ જો, મારા હમું જો. પછી બીજું શું કહેવાનું?
બોલતાય નથી આવડતું બોલતા.
પછી તે કરી નાખ્યું?
નાખો, બે કરી નાખો.
તું લાઈક કરસ?
Oh my God, pretty girl. લાઈ દે.
અને કહી દે હું છોકરી નથી, કહી દે.
એટલે વિહાન, આ કોનો ફોટો છે? જો તો.
હે,
આ કોનો ફોટો?
આ મારી મમ્મી હે, એ ક્યારે
જો જો, આ હે ને વિહાન નનકો હતો ને ત્યારનો ફોટો ચોટીલાનો.
પછી જો પછી પછી એને ઉવા તો બાજેડું.
એ ડેડું છે.
વાહ, તો માય ડેડ.
પછી એ તો ડેડું છે વિહાન, ડેડું. તને કરી નાખશે. હા, બતાવો, ફોટો બતાવો. બકવાસ લાગે કે તો.
કેવી લાગુ વિહાન?
બકવાસ કહી દે.
કેવી લાગુ?
મસાડી.
હા, એ મસ્ત. કા કા માર લેશે ને બિચારો સાચું બોલે હે.
એ
હા, લાલ વિડીયો મૂક ફટાફટ એટલે બધાને જોવો હોય. કોઈ જ કઈ સમજાણું નહીં, મને જ સમજાણું ખાલી. ખાલી મને જ સમજાણું, બીજા કોઈ ન સમજાણું એમ તો કહું.
આમ જો વિહાન, મને લીખોડા પહેર્યા.
સોપારી નીકળ કે બાત કરે રે.
મમ્મી, પાણીનો એક ગ્લાસ ભરી દો તો.
હવે આમ હાઈઠે ઊભો થઈને ભરી લે અને ક્યાંક લગન કરી લે, એટલે મમ્મીને કામ ન કરવું પડે તારું.
ઈ તો સમય અમારો નબળો હે ને, એટલે તમે બધે દાંત કાઢો હો. પણ કાંઈ વાંધો નહીં, ઓલું નથી કેતા, આજ નહીં તો કાલ સમય બધાનો આવશે બેન.
સમય એનો આવે જે કામે જાતા હોય, મહેનત કરતા હોય અને હાથમાં પગાર દેતા હોય.
લે.
અને તારા જેવા ઘરે બેઠા બેઠા ખાલી રોટલા તોડે. એટલે જ તો કહેવાય છે કે ચકલા કોઈ દી બાજ નો બને. સોરી સોરી સોરી, ટકલા કોઈ દી બાજ નો બને યાર. સહી પકડે.
કેમેરા
આલે આ તારા માટે બસ.
હેપી બર્થડે કે.
હેપી બર્થડે નહીં, હવે આમ કોઈને કહેતી મારું હે.
મારા માટે મારું જ છે. વિડીયો પડ્યો.
આ ઢીંગલો ટેડી છે ને ઈ મારું છે, એનું નથી.
પૈસા.
વિહાન આપણું ટેડી લઈ લીધું એને.
આપણી પાસે વિડીયો પડ્યો. બોલાવતો જ નહીં.
તું કા મારસ પણ
એ દાંત કાઢે યાર.
વિહાન માર, તને મારે હે કેમ આવું કરસ? માર લે, તું માર લે.
વિહાન, વિહાન, વિહાન.
વિહાન માર લે, માર માર. વાળી પકડાય એમ નથી, નતર એ વાળ પકડી.
ટક્કર.
ટકો એ ટકો બરોબર બોલ્યો.
બેઇજ્જતી વિહાન.
એ મોટા થઈ ગયા તમે.
મોટા થઈ ગયા.
હજુ.
અચ્છા, જે સામે
દાદા.
વિહાન, મારી લે ને, તને આટલું માર્યો ને તું એમ ભેગો રમસ?
જાતા હોય,
મારી લે ને, એક ઝાપટ માર લે, માર લે, માર લે. તો હે ને તને માર ખાવા દેવી એને લાગ ન હતો.
એ
વિહાન, આપણો ટેડી રહ્યો ને, આને લઈ લીધો.
ડિશમ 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 ડિશમ.
એ મારો પાંડા તૂટી જાય, મૂકો તમારા બધામાં વચ્ચે.
ડિશ. એ તારે નહીં, એ તારે નહીં બાજવાનું, આગો જા. વિહાન ને અમે બે બાજુ ગયા હતા. પણ પગ તો મોઈક પેલા. આપણે બે બાજુ, આપણે બે બાજુ.
મારો પાંડા તૂટી ગયો ને તો તમે બધા ગયા હો જો.
ડિશમ ડિશમ ડિશમ.
એ તોડી નાખ્યો એ.
રો માંડ, રો માંડ, ઘડીક રો માંડ.
મારો પાંડા તોડી નાખ્યો.
તું રો તમતાર, તું રો.
વિહાન આઈ પાઈ નથી, આઈ પાઈ. આઈ પાઈ નથી. વિહાને પાંડા તોડી નાખ્યો, વિહાને પાંડા તોડી નાખ્યો.
મારો પાંડા તોડી નાખ્યો.
તું રોવા માંડ. તું ખાલી રોવા માંડ ને લોકો બતાય તું રોતી હોય ને એવું.
ચાલો રેકોર્ડિંગ લઈ લો.
ઘડીક રોવા ગઈ પછી સાચી રહી.
હે?
ઘડીક રહો, અમે પસંદ રહે.
એ બામ લઈ આવ, એ બામ લઈ આવ, બામ અહીંથી સોંપડી દે, ભલે રોતી ઘડીક.
તમારા કપડા પડી ગયા છે બાથરૂમમાં. મારો પાંડા તે તોડી નાખ્યો ને હવે તુંય જો, તારા રમકડા રે ને બધાય તોડી નાખું જો. તારો આ નકશો રહ્યો ને નકશો તોડી નાખું.
ના કહી દે ના.
લા આ આ આ આ લા અલા અલા અલા.
એને કહી દે મારી મસ્તી ન કરતી હોય એમ.
તોડી નાખું. મારો પાંડા તોડી નાખ્યો મારો.
આજે
તું તો ગયા આજ દેખ. તું તો કા તોડ્યો, કા તોડ્યો?
નહીં સોરી સોરી.
સોરી, હવે નહીં તોડ ને.
મેં તો અરે અરે આપણું અહીંયાથી ઘર કે આવ્યા.
નહીં તોડ ને. પેલા મને કે મારો પાંડા નહીં તોડ ને હવે.
અરે
સોરી કે.
સોરી.
આને હાથમાં લાગ્યો અને અહીંયા ગારું.
અને મારી લે.
કા મારા પચુ પચુ. આનું નામ શું? તારું નામ શું છે? પથુ કહી દે.
પથ્થુ.
પથ્થુ બાપુ.
પથ્થુ પથ્થુ.
પણ વિહાન, તારું નામ તો વિવાન હે ને?
એ પથુ હે કહી દે.
પથ્થુ.
ડેડુ.
હાથુડા પથ્થુ.
ઉભર ઉભર, આનું નામ શું હે?
મારું નામ શું? મારું નામ શું છે?
આનું નામ શું હે? તો તારું નામ શું હે?
નીલેશભાઈ ચાવડા.
હે?
તારું નામ?
તારું નામ?
હું એને છોકરો કે.
વેલે તારું રાખે.
પથ્થુ નથી, તારું નામ વિવાન વિહાન ચાવડા.
તને બધા યુટ્યુબમાં હે ને બધા પથ્થુ કહે, બધાને એમ કહે કે લાઈક કર નાખ દો મારી ચેનલ ને, કે ચેનલ ને સોરી વિડીયો ને.
આનું નામ શું હે વિહાન?
ટીટી.
ટીટી.
સહી પકડે.
હે.
આનું નામ શું હે? આનું નામ શું હે?
કોબલી.
પાડી.
શું હે?
કોબલી પાડી.
કોબલી પાડી.
ઘર ભેગું થાને ભાઈ.
કોબલી પાડી.
માર પાટા માર, પાટા માર, પાટા માર, માર પાટા માર, માર માર પાટા માર, પાટું માર, માર પથ્થું માર.
અહીંયા સુધી પહોંચી હેક તો ને.
કહી દે, ચકલા કોઈ દી બાજ નો બને યાર.
જગલા ગઈ દીવા દવલ દે યાદ.
આમ જોરથી આમ આમ એક્ટિંગ કરે આમ, ચકલા કોઈ દી બાજ નો બને યાર.
કેવી રીતે ખાઈ છે?
સેમીફાઇનલમાં ગયા થઈ ગયો.
સેમિનાર.
Semi final.
પરીક્ષાનો વ્લોગ એ જેમાં ઘણા બધા ક્રિએટર ભેગા થયા હતા.
Semi final. Semi.
યાર તને આમ જો, ઈ કેવી રીતે ખાઈ છે. જો. હવે ઈ ખા. કાંઈ નહીં, ચાલો ચા નાસ્તો કરીએ છીએ, તો તમે બધા પણ આવો ચા નાસ્તો કરવાનો. ચાલો હાલો.
બોલો માં, તું સ્ટાર્ટ કરી દે, બરોબર? હાલે બોલ.
14 ફેબ્રુઆરી છે.
એમ નહીં, ચાલ, 14 ફેબ્રુઆરીએ મારે એક્સ્ટ્રા ક્લાસ છે. શું કહેવાનું?
એટલા ક્લાસ છે.
એક્સ્ટ્રા. હાઈલમાં હાઈલે ન કરે. 14 ફેબ્રુઆરીએ મારે એક્સ્ટ્રા ક્લાસ છે, બરોબર? ઓકે, બોલ. આ નીચે આ નીચે રાખ.
ટી-શર્ટ એમ કરી.
બસ, હવે બોલ.
મારે એટલા
Oh my God, Vihaan. Vihaan મસ્ત આવડે છે.
ચાલુ છે, ચાલુ છે. મસ્ત બોલે મારી. હાલ હાલ હાલ, ફટાફટ હાલ હાલ હાલ.
તારે એમ કહેવાનું, 14 ફેબ્રુઆરીએ મારે એક્સ્ટ્રા ક્લાસ છે.
બરોબર? ખાલી એટલું બોલજો, 14 ફેબ્રુઆરીએ, એટલું બોલજો. ઓકે, મારા મુજબ બોલ, મારા મુજબ બોલ.
14 ફેબ્રુઆરી છે.
મારે એક્સ્ટ્રા ક્લાસ છે.
મારે એકલા ક્લાસ છે.
બોલે હાલે હાલે, મારા મારે
એકલા ક્લાસ છે. એકલા ક્લાસ છે.
ક્લાસ.
એક્સ્ટ્રા.
મારે એક્સ્ટ્રા ક્લાસ છે, બરોબર? બોલ.
મારે એકલા ક્લાસ છે.
Extra class.
આયા બોલે. અંદર આવી ગયો. દેખાતો નથી. 14 ફેબ્રુઆરીએ મારે એક્સ્ટ્રા ક્લાસ છે, બરોબર? એમ બોલજો, હું કહું ત્યારે હો. હા, મારા મુજબ બોલ હવે.
14 ફેબ્રુઆરી છે.
ત્યાં નહીં જોવાનું, મારે હમું જોવાનું, બરોબર? શું કહેવાનું? જામ જામ તે મને કીધું તું ને રેડું. અહીંયા હમું જો, મારી હમું જો. કેમ બોલો? જામ સમજો, મારી હમું જો પેલા જય જામ. 14 ફેબ્રુઆરીએ મારે એક્સ્ટ્રા ક્લાસ છે, બરોબર? ઓકે, 3 2.
મને આવડતું.
આવડી.
ખાલી 14 ફેબ્રુઆરી બોલાવો પેલા.
14 ફેબ્રુઆરી એમ બોલજો ખાલી, બરોબર? ઓકે, હા.
આમ હરખો ઉભો રે પેલા, હરખો એમ હાથ.
ડેડુની હમું જો વિહાન.
મારે હમું જો, આમ ઉભો રે પેલા, આ એમ અહીંયા ઉભો રે બસ.
વિહાન, તે વિડીયો બનાવ્યો ને?
યસ, કે મસ્ત બને.
કેવો બનાવ્યો?
સોરી, હાલો ઈસે બસ.
કેવો બનાવ્યો વિહાન?
મને આવડી ગઈ એક્ટિંગ કરતા કે.
વિહાન ના જોઈને અમને દાંત ચડતા. ઈ હરખું કરે ને તો અમને દાંત આવડી જતા.
મજા આવશે બધાને આવા બિહાઇન્ડ the scene જોવાની.
હા, બિહાઇન્ડ the scene. અને જો માંડ માંડ શીખડાયું એને કેવી રીતે ઊભું રહેવાનું, શું કરવાનું. તો હવે આપણે અહીંયા વ્લોગને પૂરો કરીએ છીએ અને એન્ડ આપી દે તો વ્લોગને પૂરો કરી દે.
પૂરો.
કહી દે જે કહેવાનું હોય એટલે હે ને અહીંયાથી જ વ્લોગ પૂરો.
તને આવડતું નથી એમ કહી દે ને, વ્લોગ કેવી રીતે પૂરો કરવો.
મને નથી આવડતું હાચા.
તો ફાઇનલી મિત્રો, અહીંયા વ્લોગને એન્ડ આપીએ છીએ અને I hope કે તમને આ વ્લોગ ગમ્યો હશે અને અમારા વ્લોગને જોવા માટે તમારે સબસ્ક્રાઇબ તો કરવું પડશે. અને હા મિત્રો, જે નવા હોય ચેનલમાં સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. લાઇક ઉપર ધડબડાટી બોલાવી દે ને કોમેન્ટના ઢગલા કરી નાખો. તો મળીએ આપણે નવા વ્લોગમાં, તો જોતા રહેજો કોમલનો વ્લોગ. અને કિંજલબેન એ બધું હુતા હે, તો મળીએ આપણે નેક્સ્ટ વ્લોગમાં. ચલો, bye bye, good night, sweet dream, take care.